Hello namashkar friends, vehicle update with RKમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર ચામળા ટ્રેલર આવેલ છે, જે મિત્રો નાના અથવા મોટા ટ્રેલર બનાવે છે અને મિત્રો, આ ટ્રેલર બધા વેચવાના છે. તો નારણભાઈનો કોન્ટેક નંબર અને કેટલા એમએમ સાઈડ અને શું કિંમત આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો નાનું અથવા મોટું ટ્રેલર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે ચામળા ટ્રેલરની, તો મિત્રો, 22 ધોકા સાથે મળશે આ ટ્રેલર અને મિત્રો, 4 એમએમની સાઈડ મળશે અને મિત્રો, 100 એમએમનું તળિયું મળશે, પ્લેટ જોવા રાજનનો ધરો મળશે અને 18 પ્લાયની તમને વ્હીલ પ્લેટ જોવા મળશે વિથ એપોલો ટાયર. તો મિત્રો, તમને જેક 3 ટન અને 5 ટન બંને જોવા મળી જશે. જે તમારે લેવા ઈચ્છતા હોય, તમારી યોગ્યતા પ્રમાણે તમને જેક પણ આપવામાં આવશે. તો મિત્રો, ટ્રેલર તમે જોઈ શકો છો, કોઈ પણ તમને મનપસંદ કલરમાં બનાવી આપશે અને ખૂબ જ સારું ટ્રેલર અને ખૂબ જ ઓછી કિંમતમાં, આ કિંમતમાં તમને ટ્રેલર ક્યાંય નહીં મળે. તો મિત્રો, આ ટ્રેલરની વાત કરીએ આપણે ઓનરની, તો નારણ ભાઈ નામ છે. નારણભાઈનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે, શું કિંમત છે, આપણે વિડીયોમાં આગળ વાત કરીએ. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે માલિકની, તો માલિકનું નામ નારણ ભાઈ છે અને મિત્રો, નારણભાઈ આગળ તમને આ મોટા ટ્રેલર 1,45,000થી શરૂઆત થશે, બાકી તમને મિત્રો વજન પ્રમાણે મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે નારણભાઈના મોબાઈલ નંબરની, તો આ પ્રમાણે છે 8141574660. નારણભાઈનો મોબાઈલ નંબર છે. 1,45,000 રૂપિયાથી શરૂઆત થશે. તો મિત્રો, આ ટ્રેલર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર. તો મિત્રો, ગામ ગાંગડી જોવા મળશે. નામ નારણ ભાઈ. નારણભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો શામળાજી ટ્રેલર લેવા ઈચ્છતા હોય, જે પણ ખેડૂત મિત્રો, તો વધુ માહિતી માટે નારણભાઈનો કોન્ટેક કરી અને રૂબરૂ સ્થળ ઉપર નાનું મોટું ટ્રેલર જોઈ અને લઈ શકો છો.
Jay Vachhraj friends.